હેલો ફ્રેન્ડ્સ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આજે અમે કરચલા પકડવા જવાના છે, એના મતલબ કે શાક કરવા માટે. એટલે અમે કૈલાસભાઈ, અમારા કૈલાસભાઈ છે, જ્યાં અમારા પંકજભાઈ આ ઝાડુ કાપે છે આવી રીતના. તો તમને બતાવીએ કે આવી રીતના ઝાડુ કાપે છે પંકજભાઈ.
અમારો પંકજભાઈ વારંવાર કાપી રહ્યો છે ઝાર, તેનું ચાકુ નથી ચાલતું. મિત્રો, તમે જોઈ શકો છો, તેને નેટ પણ કહેવામાં આવે છે.
આવી રીતના કાપે છે, બરાબર? તમને બતાવીએ છીએ કે આવી રીતના પંકજભાઈ કાપે છે. અમારું જો ચાકુ ઓછું હાલે છે, એના માટે પંકજભાઈને બહુ મહેનત પડે છે. કે કેટલા ખોલા થયા એ ગણી લે છે કૈલાસભાઈ, પછી આપણને કહે છે કે ભાઈ કૈલાસભાઈ કેટલા થયા. અત્યારે ગણવાના ચાલુ જ છે આપણે કૈલાસભાઈનું. એટલે આપણે રાતના આપણે ઘર ને બધું લેવાનું છે. ભાઈ ઓગણીસ થઈ ગયા છે અમારા, એટલે ઓગણીસ આપણે એક દરી નાખી શકીએ દરિયામાં, એટલે વાંધો નહીં આવે.
અમારા કરચલા પકડવા માટે અમે એ ઝાડ કાપી નાખ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, અમારા પંકજભાઈ છે અને ભરતભાઈ પણ છે. તે ઝારમાં થર્મોકોલ બાંધવાના છે. તે અત્યારે દોરીમાં બાંધે છે થર્મોકોલ. અત્યારે દોરીમાં બાંધીને પછી તે ઝારમાં પણ બાંધશે થર્મોકોલ. એટલે અમે દરિયામાં નાખશું તો અમને ખ્યાલ આવી જશે કે અમારા અહીં કરચલા પકડવાના ઝાર પડ્યા છે, એટલે અમને તાત્કાલિક હાથમાં આવી જશે. અમારા પંકજભાઈએ અને ભરતભાઈએ એ થર્મોકોલમાં દોરી બાંધી લીધી છે મિત્ર. હવે એ ઝારમાં બાંધે છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, ઝારમાં પણ બાંધી લીધી છે અને ઝારમાં તેને પથ્થર બાંધવા પડે છે. પથ્થર એટલા માટે બાંધવા પડે છે કે અમારો આ ઝાર છે તે ઉપર ન આવે, નીચે ને નીચે રહી. નીચે એટલા માટે અમે રાખીએ છીએ કે ત્યાં કરચલા નીચે વધારે હોય છે, એટલા માટે અમે એમાં પથ્થર બાંધીએ છીએ અને એને નીચે જવા દઈએ છીએ. એટલે કરચલા હોય તો અમને વધારે પૂરતી અમને આવે છે, એટલા માટે અમે એ પથ્થર બાંધીએ છીએ. અમારા પંકજભાઈ અને ભરતભાઈએ બધી કમ્પ્લીટ કરી નાખ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, થર્મોકોલ બાંધી લીધા છે અને થર્મોકોલમાં દોરી પણ બાંધી લીધી છે અને દોરી ઝારમાં પણ બાંધી લીધી છે અને ઝારમાં અમે પથ્થર પણ બાંધી લીધા છે. એટલે અમારી ભાષામાં અમે ઘાટા કહીએ છીએ તેને. ભરતભાઈ અને પંકજભાઈ બરાબર એને કમ્પ્લીટ સકલી લીધું છે. તમે મિત્રો જોઈ શકો છો, સકલી લીધું છે એટલા માટે કે અમે ત્યાં ત્યાં જાશું ત્યાં અમારે બધી ભેગું ન થાય, અમે આરામથી અમે એમાંથી કાઢી શકીએ. તો ભરતભાઈ હવે એમાં નાખે છે એક એક કરીને. અમે એ બધી કમ્પ્લીટ કરી નાખ્યું છે. એ પંકજભાઈ, એ પંકજભાઈ, ચાલો ને ભાઈ, ચાલો ને ભાઈ. કૈલાસભાઈ, હવે ઊભા થવો ને મારો ભાઈ, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે મારો ભાઈ. હવે ઘડિયાળમાં તો જો હવે પાંચ વાગી ગયા છે. હલો, હવે ઊભા થાઓ, ઊભા થાઓ પંકજભાઈ ને ભાઈ, જવાનું છે ભાઈ આપણે. ચાલો ભાઈ, અમે હવે ઉઠી ગયા છે. ભરતભાઈ, પંકજભાઈ ને કૈલાસભાઈ ઉઠી ગયા છે ભાઈ. હવે મરાક્ષે પાંચ વાગ્યા છે ભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો, અમારા ભરતભાઈને હજી નીંદર આવે છે એટલા માટે આંખો ચોરે છે. કૈલાસભાઈ અને પંકજભાઈ હજી નીંદરમાં લાગે છે એવું મને લાગે છે. ભરતભાઈ અત્યારે બાર બંધ કરી રહ્યો છે મારો ભાઈ. અમે ભાઈ હવે નીચે જઈએ છીએ.
જ્યાં અમારા કૈલાસભાઈ હવે ઘા બાંધે છે, જ્યાં તમને ઘા દેખાડે છે.
ને હવે અમારો કૈલાસભાઈ ઘા બાંધવાની તૈયારી છે, તો કેવી રીતના ઘા બાંધીએ તમને બતાવીએ. એટલે એને અમારી ભાષામાં ઘા કહે, પણ તમારી ભાષામાં ચારો કહે. આપણે કરચલા માટે ચારો છે, એટલે કરચલામાં ખાવા આવે એટલે આ ઝાડમાં ફસાઈ જાય, એટલે અમારું શાક થઈ જાય. એના માટે આ કરવું પડે છે. એને અમે લોકોએ દોરી બાંધવામાં રાખેલા છે. આવી રીતના જો કઈ વીંટી લેવાનું, પછી અમારા કૈલાસભાઈ તમને બતાવે છે, બટ ઓલું કરીને પછી મૂકી દેવાનું. ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે જાય છે કરચલા પકડવા માટે. અહીંથી નીકળીએ છીએ. અમારા કૈલાસભાઈ, પંકજભાઈ બંને ત્રણ જણા છે અમે લોકો જાય છે અહીંથી. તો ભાઈ અમે અમે અહીંથી નીકળીએ છીએ. કૈલાસભાઈ, પંકજભાઈ ને હું મારી ગાડી પર છે, બરાબર? તો હું વિડીયો ઉતારું છું તોય પણ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ત્યાં હવે ત્યાં પહોંચીને તમને મળીએ. આ અમારા કૈલાસભાઈની ગાડી છે. આપણે હવે અહીંયા પહોંચી ગયા છે આપણી જે જગ્યા હવે, જ્યાં આપણે કરચલા પકડવા છે ત્યાં. હવે આપણે કરચલા પકડવા જાય છે. હવે આપણે જાય છે દરિયા કિનારે કરચલા પકડવા માટે. આવી રીતના હોય કરચલા બધી દરિયા કાંઠે. આપણે જાય છે આગળ. હવે અહીંયા અમારે જરાક ધ્યાન રાખવું પડે, કેમ કે અહીંયા જંગલ છે. આ આ જંગલમાં સાવજની એ બધી અમારે ધ્યાન રાખવું પડે. એટલે હવે તૈયારી છે આપણે છોકરાનું ઓલું નાખવા માટે, કરચલા માટે. આવી રીતે નાખાય તમને બતાવીએ. આવી રીતે કૈલાસભાઈ નાખે છે, આવી રીતે મૂકવાનું. તો કૈલાસભાઈ નાખી દીધું છે. હા, અમારા પંકજભાઈ હવે નાખે છે. આવી રીતના પંકજભાઈ નાખ્યું, બરાબર? આવી રીતના નખાય. પંકજભાઈ એમ કે આવી રીતના મૂકી દીધું. આ અમારું થર્મોકોલનું કાચ છે. હવે એના આપણે એના ભરોસે રહેવાનું એમ કે આપણું અહીંયા જાળી નાખેલી છે, એટલે હવે પછી આપણે ઉપાડશું ત્યારે એની યાદ રાખી ઉપાડી લેવાનું. ભરતભાઈ વખત નાખે છે, જો કેવી રીતના નખાય છે ભરતભાઈ પણ બતાવે છે. આવી રીતના આમ નાખવાનું, જો આપણે આ ફૂટી જાય એટલે આપણે આવી રીતે મૂકી દેવાનું. પાણીમાં મૂકો તો પાણીમાં, ઉપર રાખો તો ઉપર. આપણે પાણીમાં વહી ગયું છે. હવે આપણે મૂકીને આવે, હવે દસ પંદર મિનિટ પછી આપણે આવશું પાછા ઉપાડવા માટે કે કેવી રીતના શું આવ્યું છે શું નહીં, બરાબર? આવતો રે. હવે અમારો કૈલાસભાઈ આવે છે આ બીજો વગા ઉપાડવા માટે. તો કૈલાસભાઈ ઉપાડે છે. તો એમાં શું શું મજા આવે છે એ તમને બતાવીએ. આવી રીતના ફસાઈ જાય.
અમારી જાળી ભાઠોરામાં ફસાઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અમારો કૈલાસભાઈ વારંવાર એને કાઢવાનો પ્રયત્ન કરે છે, નીકળતું નથી મિત્રો, તમે જોઈ શકો છો.
હવે કૈલાસભાઈ ઉપાડી લીધું છે. હવે ઉપાડીને આગળ આવે છે. કૈલાસભાઈ લૂંટણ કાઢે છે. હા, અમારા કૈલાસભાઈ હવે મચ્છી કાઢે છે, તમને બતાવે આવી રીતના કાઢે છે. હવે કૈલાસભાઈ કાઢે છે અમારી મચ્છી ઝાડમાંથી, તો તમને બતાવે કેવી રીતના કાઢે. ત્યાં કૈલાસભાઈ કાઢી લીધેલી છે કરસલો. જોઈને કાઢવી પડે, બાકી આંગળામાં કાઢવી પડે આપણે તો આંગળું વહી જાય. એટલે એક માછી મચ્છી આવેલી છે મને નાની, એને કહેવાય ચાહો.
બરાબર, મચ્છી આવેલી નાની મચ્છી હમણાં એમાં નાખી છે આપણે ડોલચીમાં. હવે આવશે આ બીજી કરસલો પકડવા છે. એટલે અમારી ભાષામાં એને લોડન કહે, આમ તો કેકડા લોડન જ કહેવાય, પણ આપણી સુરત ભાષામાં કેકડા કહે છે. આવી આવી રીતના આવે. હવે કૈલાસભાઈને નીંગા તોડીને કાઢે છે, કેમ કે નીકળતી નથી એના માટે. તો કૈલાસભાઈ હવે ચાલુ છે કાઢવામાં. અમારા અહીંયા પંકજભાઈ પણ અહીંયા છે જ ઉભેલા. તો તમને પંકજભાઈને બતાવી દઉં. તો અમારા પંકજભાઈ એ પણ ઉભેલા જ છે. અને પંકજભાઈ કાઢે છે, ઊભા છે, જોઈએ છે કેમ કૈલાસભાઈ કાઢે છે આવી રીતના. હવે કૈ અત્યારે કૈલાસભાઈ હતા કાઢે છે, બરાબર. હવે નીકળી ગઈ છે. હવે કૈલાસભાઈ કલ્પે અત્યારે આટલું શાક થઈ ગયું છે અમારું, આટલું આવી ગયું. હવે બીજું અત્યારે તો બાકી છે. આપણે પંકજભાઈ થોડુંક સરખું કરી નાખે છે. હવે સરખું કરીને પાછું નાખીએ એટલે બીજી મચ્છી આવે. હાલો હવે આપણે પાછા મળીએ. અત્યારે આપણે હવે બીજો વગો ઉપાડવાનો છે, બરાબર. આપણે પંકજભાઈ ને કૈલાસભાઈ આગળ જાય છે. હવે જો હવે કેવી રીતના ઉપાડે કૈલાસભાઈ એ ભાઈ તમને બતાવીએ. હવે આમાં આવેલી છે લોડણ, પકડ પાણી પાણી. હવે કૈલાસભાઈ આપણે બીજું ઉપાડે છે, એમાં પણ બે ભેગી પડી મોટી આવેલી છે. આ મોટી દરિયો કળેસલો આવેલો છે. તો પંકજભાઈ ધ્યાનથી ઉપર છો, બટકું ન પડી લે, તો બટકું પડશે તો હાથ નહીં મૂકે. તો પંકજભાઈ પકડી છે મોટી. તો હવે તમને બતાવી દઉં, આ પંકજભાઈ પકડી છે. આ પંકજભાઈ લોડન પકડેલી છે, બરાબર. એ હવે આપણે એમાં જોઈએ.
અમારો ભરતભાઈ ઉપાડે છે. જોઈ શકો છો તમે મિત્ર, જો કેટલી લોડર આવી છે.
આપણું શાક થઈ ગયું છે આજે.
ચાર પાંચ પણ આવી ગયા છે કરચલા, જોઈ શકો છો તમે. હવે અમારો ભરતભાઈ કાઢે છે અને એમાં અમારો કૈલાસભાઈ પણ કાઢે છે. ત્રણ ચાર આ ભેગી આવી છે.
અમારા ઝાડમાં ઘણી બધી ભાઈ કરચલા આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. અમારો ભરતભાઈ ને કૈલાસભાઈ બે એમાંથી કાઢે છે, આરામથી કાઢે છે, કેમ કે આ કરચલા બટકું ભલે છે એના હિસાબે.
અમારો કૈલાસભાઈ ચાકુ લઈને કાઢવાની તૈયારી છે. અમારો ભરતભાઈ જો એની જરા ભારી છે એટલે ભરતભાઈ સીધો ડાયરેક્ટ ડોલચીમાં જ કાઢવાના છે. એટલે ડોલચીની અંદર નાખી લીધી છે ભરતભાઈએ લોડન. તમે જોઈ શકો છો મિત્રો, કેમ કે અમારા ભરતભાઈની પ્રેક્ટિસ સારી છે એટલા માટે અમારો ભરતભાઈ ડાયરેક્ટ ડોલચીમાં ડાયરેક્ટ કાઢી જ નાખવાની. જો અમારા ભરતભાઈએ લોડન પકડી લીધી છે ભાઈ. અમારા કૈલાસભાઈ પણ બહુ ચારા કરે છે એટલે કૈલાસભાઈ પણ કાઢી લીધી છે. જો અમારા ભરતભાઈ અત્યારે દેખાડે છે લોડન, તમે જોઈ શકો છો મિત્રો, મોટી બધી લોડન છે. તે અમે ભરતભાઈને કહીએ છીએ કે ભાઈ ધ્યાન રાખજે, કંઈ કડી નહીં પડે. જો હવે અમારા કૈલાસભાઈ જાય છે હવે થર્મોકોલ પકડવા માટે, કેમ કે અમારું થર્મોકોલ બહુ દૂર વહી ગયું છે એટલે જરાક જોઈને જવું પડે થર્મોકોલ પકડવા, કેમ કે અહીંયા ખાડા વધારે હોય છે એટલે ખાડામાં થોડુંક ધ્યાનથી જવું પડે, બાકી ટાંટીઓ બાટીઓમાં ફસાઈ જાય તો થોડુંક લાગે એમ છે. એટલે અમારા કૈલાસભાઈ અત્યારે થર્મોકોલની પસવારે પસવારે ચાલ્યો જાય છે. થર્મોકોલ પણ એમ પાણીના લીધે એમને એમ દૂર ચાલ્યું જશે એટલે અમારા કૈલાસભાઈ પણ એની પસવારે જાય છે થર્મોકોલ પકડવા માટે. મિત્રો તમે જોઈ શકો છો અમારા કૈલાસભાઈએ થર્મોકોલ લઈ લીધું છે અને અમારો વાઘો પણ ઉપાડી લીધો છે, એટલે ઝાર પણ અમારું ઉપાડી લીધું છે. એટલે ઝારમાં એક બે આવેલી છે એટલે અમારો કૈલાસભાઈ ચાકુ લઈને કાપે છે એટલે કંઈ કડે નહીં, એટલે અમારો ટાઈમ પણ ન વેસ્ટ જાય, એટલા માટે અમારો કૈલાસભાઈ ચાકુ લઈને, અમારો કૈલાસભાઈ એટલા માટે કાપે છે કે અમારો સમય ન વેસ્ટ જાય.
હવે અમારો કૈલાસભાઈ ઉપાડે છે. તમે જોઈ શકો છો મિત્ર કે કેટલી કેકડા કરચલી આવે છે. ઓહો, જાજી બધી આવી છે. કરચલા જાજા બધી આવે છે, છ સાત આવ્યા છે. અને આપણો કૈલાસભાઈ ખુશ છે. ને નાનું એક માછલું પણ છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો કેટલા કરચલા આવ્યા છે. આમાં જોઈ શકો છો મિત્ર. મિત્રો જોઈ શકો છો તમે કરચલા, અને એક આમાં અંદર ફસાઈ ગયો છે અને ભરતભાઈ કાઢે છે એને. એને આરામથી કાઢજો ભરતભાઈ, બાકી કડી નો લઈ ધ્યાનથી તમે રાખજો. જોઈ શકો છો મિત્ર, કરચલા સાત આઠ આવ્યા છે મિત્રો. ને અમારા ભાઈ સાફ કરી અને ડોલસીમાં નાખે છે. આગળ મિત્રો હવે પાણી ભરાવાની તૈયારી છે અને તમે જોઈ શકો છો કે દરિયાના મોજા પણ આવે છે.
હલો ફ્રેન્ડ્સ, હવે અમે બધી મચ્છી પકડીને ઘરે જાય છે. પછી આપણે અમારા ઘરે પહોંચીને તમને વાત કરીએ, બરાબર, કે શું શું મચ્છી લાવ્યા, શું લાવ્યા નહીં, એ તમને બતાવીએ. ચાલો ફ્રેન્ડ્સ.
ચલો મિત્રો, હવે અમે ઘરે આવી ગયા છે કરચલા પકડીને. જો અમારા અહીંયા કરચલા છે, તમે જોઈ શકો છો. અમીભાઈ, ભરતભાઈ અને પંકજભાઈ અને કૈલાસભાઈ, ત્રણ જણાની મહેનત છે અત્યારે કરચલા પકડવામાં. શાક માટે અમે કરચલા પકડવા ગયા હતા. તમે જોઈ શકો છો મિત્રો, એમાં ચાર પાંચ અમને માછલા પણ આવ્યા છે. એમાં દૂરી અહીંયા પડ્યા છે. તો મિત્રો, જો તમારે જો તમારે ખાવા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, તો અમે તમને મોકલાવી દઈશું મિત્રો.
મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો છે જરાક અમને કોમેન્ટમાં જણાવજો.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખજો.